ઓછા તેડાવવા પડે. બાસમતી.
હિંચકા છોરા રમે ને આપા મસ્ત હે.
નમસ્કાર મિત્રો, નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આવ્યા છીએ પાલારા મહાદેવ અને અહીં દર્શન કર્યા પછી તમને પણ કરાવું દર્શન. બેસીએ શાંતિથી, પરિવાર આખું ભેગું થઈ રહ્યું છે. શક્ય હશે ને સંજોગો હશે તો બધાને બતાવશું. બાકી હવે આપણે શીખી ગયા છીએ કે કોઈને નથી ગમતું, કોઈની પ્રાઇવસી છે, તો બિલકુલ આપણે એમની સાથે માથાકૂટ નથી કરતા, પ્રેમથી.
બધા આપણા જડ્યા હતી.
હોય હોય.
તો હા, અમારા માતાજી આવ્યા છે.
કેમ કરો ને?
જો દ્રષ્ટિના પપ્પાના
દીકરા અહીંયા છે પહોંચાડે વહેલા તો
હા, એ હવડું કરી બધા જુઓ.
સૌથી મોટા ભાભી,
જોવાના માણસો ઊભા હતા.
આ ઈ જ ને.
પરિવારમાં સૌથી મોટા ભાભી. જુઓ
હોય, અમારા મોટા ભાભી બધાયથી.
એમ મજા મજા
કેમ કરો, બરાબર?
બરોબર. બધા એવું લીખા માણસો હતો.
અમે હાલે, અમને કે તમે ઉમાં જાઓ આગળ, કે પૂછી રાખો, પૂછવા હાલે આયા.
ભલે આયા, અમે આયા ને ભેગા.
તમે ઈ બાને મળવાનું થયું ને કે તમને કોણ મળે ઘરે? અમે પહોંચીએ નહીં મળવા.
ના, બધી પોતા.
આ અમારા આમ પરિવારના હિસાબે જેઠાણી થાય અને એમના ને મારા માવતરની સરનેમ એક સેંઘાણી પરિવાર, એટલે અમને મને ભત્રીજી કે ને બેને કે નાની એમ, એટલે જો કેવો હળી મળીને કહે કે હલી મારી દીકરી મળી મળી. એટલે આ લાગણી, આ પ્રેમ આ પરિવારથી ખૂબ મળ્યો અને આજ પરિવારની મોજ.
ભાઈ ભલે ભલે બા ભલે મળ્યા.
જો બધા આવી ગયા છે તો ચલો રમત કરીએ. વિડીયો પૂરો જોજો, આનંદ આવશે. આજ અમે પરિવારવાળા રમીએ કેમ છીએ ને જમીએ કોણ છે ને બનાવે કોણ છે, તમને આ વિડીયો જોવો પડશે હો. પૂરો વિડીયો જોજો, આનંદ થશે.
Out out out.
મારો આવ્યો. અરે બંને બેટિંગ હોય કેમાં ને હું આઉટ આઉટ કરી રાખું, એ જ મજા આવે.
હા, એમ જ કરાય.
અહીં રમત ખૂબ જામે છે અને આ બાજુ રસોડે કોણ છે આપણે તમને બતાવું. તો અહીં મારા સગા ભત્રીજા, કાકાઈ ભત્રીજા બાબુભાઈ અને અંકિતભાઈ અને એના કાકા વિકાસ, કેતન બધા રસોઈ બનાવી રહ્યા છે. શું બને છે છેલ્લે જોઈએ જુઓ.
ઓછા તેડાવવા પડે. બાસમતી.
આઈ જા, આઈ ખાવ, આઈ
આઈ જાઓ તો.
લગભગ તમારે દિવસ બોલે બધા બધો મજા આવે.
ખપશે.
ઓછા ચડાવવા પડે બાસમતી. આઈ જાઓ, આઈ ખાવ, આઈ આઈ જાઓ તો.
અહીં ભત્રીજાઓ મંડ્યા છે રસોઈ કરવા. કોઈનો દીકરો છે તો કોઈનો ઘરવાળો છે તો કોઈનો દિયર છે. એટલે અમે રમતની મોજે ચડ્યા છીએ. ભાઈએ કીધું તમને આજ બહેનોને રમવાની છૂટ, અમે તમને બપોરે જમાડીને પછી તમારી સાથે રમશું. એટલે આ વિડીયો તો પૂરો જોજો, લગભગ બપોર પછીનો વિડીયો તમને ફરી અલગથી મને આપવો પડશે એમ લાગે છે. અહીં જુઓ, દ્રષ્ટિના પપ્પા કેતનના કાકા કેમેરે કંડારવાની કોશિશ કરી રહ્યા છે.
લાઈવ ક્રિકેટ મેચ ચાલુ છે, લાઈવ ચાલુ છે કઈ.
જો મુખ્ય રસોયા બધા.
કદાચ ગળી જાય ને પછી નાખી, નકર ફાટે.
ત્યાં ભાઈઓની ને અમારી રાંધવાની રીત અલગ હોય
અલગ હોય. આંગળી ચાટી હશે.
એમને.
આંગળી ચાટી હશે.
ખાસોની ને આંગળા ચાટીએ છે.
આગળ ચાટી હશે.
એટલે તમને રસોઈમાં વંડાડ્યા આ બધાને. અહીં ભાત ધોઈ રાખ્યા છે.
બે જણા કરે વાંધો નહીં, પછી એમ કે વિકાસ કરે તો મને ના હકર જ હું જ્યાં જવું ત્યાં હકર જ જાય.
આ છે મારા જેઠાણી મંજુલા બા, હેતલના સાસુ. તારા બા તારથી આઉટ નતા હતા? બા આઉટ કરી લીધો જો.
હવે હેતલબેન આવે રા. થઈ ગઈ તૈયાર ભાત?
આમાં જો, આમાં.
સ્મેલ જોરદાર આવે રી હે છોકરાઓ.
હા.
ગાલવા નથી આવ્યું કે?
ચાલવાનું નાનકડું થતું હતું. આમ
अन्न ग्रहण करने से पहले विचार मन में करना है। इस हेतु से इस शरीर का लक्षण पोषण करना है। हे परमेश्वर, हे प्रार्थना, नित्य तुम्हारे चरणों में लग जाए तन मन धन मेरा, मातृभूमि की सेवा में। ओम ब्रह्मा परम ब्रह्म है, ब्रह्मानो ब्रह्माहुतम ब्रह्मैव तेन गंतव्य। ओम ब्रह्म कर्म समाधिना। ओम सना भवतु सनो भुनक्तु तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ઓમ શાંતિ શાંતિ શાંતિ.
તો અહીં મસ્ત જમણ થઈ ગયું છે. અમારી કચ્છીમાં ખારી ભાત કયો કે તમે વેજ બિરયાની કયો, અને બુંદી અને ગાંઠિયા મસ્ત ભાવનગરી. અહીંયા આખું પરિવાર બેસી ગયું છે જમવા. આ અમે છે ને લુડવા જામથડા પરિવાર જે ભુજ રહી છે ને, સાત પરિવાર એ સાથે મળી અને આજે પિકનિકનો કાર્યક્રમ ગોઠવ્યો. હજી બપોર પછીનો વિડીયો તમને જોવા જેવો છે, ખૂબ મોજ કરાવે એવો છે, ચૂકશો નહીં. બીજો વિડીયો મને કદાચ આપવો પડશે, પણ આજનો વિડીયો તમે હજી પૂરો જોજો. અને અમારા નિવાનભાઈએ શ્લોક બોલાવીને બધાને કીધું હવે જમો. જમવાની મોજ પડી ગઈ, મોજ દેખાય છે. અને પટેલોને છાશ ન હોય એવું બને તો અહીં છાશ પણ છૂટ પીરસાઈ રહી છે.
લસણ તમે ઓલે કરે.
બધા.
કાકી ક્યાં?
હા, કેતનભાઈ પીરસે આ જુઓ. હવે આ પીરસનારા બધા જમવા બેઠા. હાર્દિકભાઈ, વિકાસભાઈ, કેતનભાઈ, અંકિતભાઈ અને હેતલબેન બધાને આગ્રહ કરી કરીને જમાડે છે, કારણ કે અમે તો જમી લીધું હતું, એટલે હવે કીધું હલો તમને જમાડી દઈએ. તો છોકરાઓ જમી લ્યો, પછી જલ્દી સાંકડું કરીને કંઈક કરીને તૈયારી રમવાની, બરાબર ને? હું જાઉં છું એ બાજુ. તો આ છે અમારા કાકીમાં અને એટલે કે મારા કાકીજી સાસુ અને જેઠાણી દેવકામાં. એ બે માતાઓએ શાંતિથી મેળાવો કરી લીધો, નકર માતાઓ ક્યારે ભેગી થાય રહી જાય એક જગ્યાએ. હવે લાગી ગયું છે, જો એ મ્યુઝિકની થઈ ગઈ છે તૈયારી. કેતનભાઈ કરે છે તૈયાર અને આપણો નિવાનભાઈ બોલે છે, પણ અત્યારે હું મ્યુટ કરી રહી છું, કારણ કે બીજો વિડીયો તમને જરૂરથી જોવાનો છે. આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. સારો લાગ્યો હોય તો વધુને વધુ શેર કરજો અને અમારા પરિવારના સંપ, સ્નેહ અને લાગણી છે એને તમે વધુ જગ્યાએ પહોંચાડશો એ જ આશા સાથે હું વિડીયોનું કરું છું એન્ડિંગ. ફરી પાછા આ જ વિડીયોના સારા દ્રશ્યો સાથે મળશું, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, હરિઓમ.